અમે જંગલમાં સવારી કરવા નીકળીએ છીએ.
સફારી.
સવારી લઈને જો ઠેલી પાણીનો શીશો લીધો, જંગલમાં જઈએ છીએ, સિંહણ જંગલમાં જઈએ છીએ. કન્ટિન્યુ રહેજો, જોતા રહેજો, ફૂલ વિડીયો જોજો તો તમને ખબર પડશે ક્યાંય ક્યાં મા દીકરો જાય.
હા,
અને જંગલમાં બહુ મંગલમાં મંગલ કરવાની મજા આવે જંગલમાં.
તો હાલો મિત્રો, ડાયરા રામ રામ. જાય છે જંગલમાં, કન્ટિન્યુ રહેજો. આપણા બ્લોગ જોતા હોય કન્ટિન્યુ જ રહીએ, રોજે રોજ મોજે મોજ. ને બેન અહીંયા છે તો એ આજ નહીં આવે જંગલમાં, કારણ કે હું ને મમ્મી જ જાય છે જંગલમાં.
હું ને જવાની જંગલમાં, થાકે ગઈ હું આજ.
ને તમને જંગલ દેખાડી દઈએ મિત્રો, તમને જંગલમાં ફૂલ મોજ આવશે. તો ચાલો અમે જઈએ.
તો હાલો મિત્રો, ડાયરાને સીતારામ.
હાલો મિત્રો, તો અહીંયા છે જંગલ ને જો મમ્મી વીણે છે જંગલમાંથી કેળા થોડાક. આ સાઈડ જંગલી એરિયો છે અને જેથી મેં થોડા ઘણા લીધા છે કૂતરાને નાખવા. તો ચાલો આપણે હવે જઈએ ને જોઈએ કે કેળા કેટલા એવા છે. જો આ બધા કેળાના ઝાડ, હજી કેળા આમાં ઓછા આવ્યા છે મિત્રો, ને ઓલી સાઈડ થોડાક વધુ આવ્યા છે. તો પેલા કેળા થોડા ઘણા વીણી લઈએ.
તો ઘણા છે મિત્રો, અહીંયા જાય છે
અહીંથી અંદરથી જવાય તો અહીંથી નહીં, ઊમથી.
તો એ વાત જોવાય.
તો હાલો આપણે જવું હોય તો જઈએ,
ઓલામાં રોડ ઉપર રાખો.
એમાં નહીં હવે જઈએ આપણે. અને અહીં પવન મસ્ત આવી રહ્યો છે. સામે જોઈ શકો આખું આમ ડુંગર ને પાણી નદી ને એવું છે કે તડકાનું તમને નહીં દેખાતું હોય તો જોઈ શકો તમે મિત્રો. તો ચાલો આપણે આગળ જઈએ હવે. તો મિત્રો, જંગલમાં તડકો એવો છે ને પવન થોડો ઘણો આવે છે ને કેળા વીણે છે અત્યારે થોડા ઘણા છે કેળા, બહુ તો એટલા હાજા તો છે નહીં. ને જોતા રહીયો મિત્રો, જોઈ શકો તમે અહીંયા કેટલા બધા કેળા ને બખાઈની ઓલી સાઈડ ઝાડ છે. તો પંખીનો એ મીઠો અવાજ આવી રહ્યો છે અત્યારે.
આ ઓલો આ ઉપર બોલ
જો વાં ઉપર ઓલા
ઓલા છે કેળા ખાવા આથણા, તો કેળાના આથણા તમને ખબર, આવજો ઘરે આથણા કેળાના ખાવા. તો મિત્રો ખાટા મીઠા એમાં તમને કેરી નાખી, લીંબુ નાખી, ઘી નાખવું હોય નાખે ને અલગ અલગ જાતના આથણા થાય, રાઈના કુરિયા નખાય. તો મિત્રો હાલો આથણા ખાવા, તાજા તાજા માતાજી હાટુ આથણા કેળા હું આવ્યું તાજા તાજા, મને બહુ ગમે કેળા વીણવા મિત્રો. ને એક જ ઠેકાણે કેળા. કેળો આમાં આટલામાં જ છે, નકર તો બકરા નો રાવા દે કેળા.
આ જંગલ જેવું છે ને મિત્રો, એટલે અહીંયા હે, નકર આમાં એ કંઈ હોય નહીં આ બધી ઝાડીઓમાં.
વાઘ વાળા ભેગા બકરા ના.
હવે આ સાઈડ સિટીઓમાં ક્યાં જવા મળે આપણે કેળા એ પર. જો આવી રીતના હોય મિત્રો દાળથી, એ દાળીઓમાં આવી રીતના રૂમઝૂમ આવ્યા હોય કેળા. ઝૂમ કરીને હું તમને બતાવું. એ જે લાલ છે એમાં ફૂલ છે, એ બધા એમાં કેળા આવે છે હજી.
બાકી છે એ બધા આવવાના.
એ આવવાનું બાકી છે ને બીજામાં આવી ગયા. જો આમ લાઈન સર કેળા છે હજી. ને આવી રીતે પંખી જાય છે ને ચાંદો પણ થોડો ઘણો આકાશમાં દેખાતો હશે મિત્રો તમને. તો મિત્રો જો કેળા ઘણા બધા આવ્યા છે ને મમ્મી અત્યારે કેળા તોડે છે. હું તમને આ બધું કહું હું કઈ જગ્યા છે એ પણ તમારે જંગલમાં. જંગલની ફૂલ મોજ અહીંયા છે ને ચકલીઓને બહુ મીઠો અવાજ આવે છે મિત્રો. અને પંખીનો આમાં જ્યાં ત્યાં આમાં જ આ ઝાડીઓમાં જ માળાઓ કરેલા છે પંખીઓએ, તમે જોઈ શકતા હશો મિત્રો.
મંકી એક નંબર.
અને અત્યારે થોડો
જોવો કેટલા બધા કેળા છે મિત્રો.
પવન બહુ ખાસ આવી રહ્યો છે, જોઈ શકો તમે મિત્રો. આમાં જોઈ શકો તમે ચકલીએ કવડો માળો કર્યો છે અને આના અંદર એ ચકલીનો માળો છે મિત્રો. તો જો એમાંથી ઈંડા તો છે નહીં, દેખાતા નથી મિત્રો. તો ચકલીએ કઈ જગ્યાએ માળો કર્યો છે આમાં સાવ અંદર ને આ કાંટાનું આટલું કાંટાળું અવળું ઝાડ છે મિત્રો. આની અંદર ચકલીએ માળો કર્યો છે. તો જૂનો છે, વર્ષો જૂનો એવું લાગે છે. મમ્મી પપ્પા કેળા વીણે છે, કવડા મોટું ઝાડ છે કેળાનું. અને એ આ જંગલોમાં જ કેળા છે કોક કોક. હજી ફૂલ ને ફાલ ને આવ્યો છે. ને પંખીડા પણ અહીંયા.
ફૂલ ને ફાલ ને હે ને અમે બિસ્કિટ નાખવા એવા હતા મિત્રોની કે
તો કૂતરાનું બિસ્કિટ નાખવા મિત્રો આવ્યા હતા અમે ને હવે અહીંથી કેળા જોયા તો એ તોડી લઈએ ને.
પછી ખૂણા છે કેળાનો ફાલ આવ્યો. આ તો ચકલા બહુ સુહિયાણો રોતા માથું.
ને ચકલી પર હે, જોઈ શકો મિત્રો. જો આ રહી પીછું છે કે ચકલી છે? પીછું છે. પંખીડા છે આના અંદર. અવાજ તમને આવતો હશે મિત્રો, જે પંખી અલગ અલગ બોલે છે અહીંયા. કેળામાં જોઈ શકો કેટલા ફૂલ આવ્યા છે ને કેળા પણ ઘણા આવ્યા છે મિત્રો. તમે કન્ટિન્યુ રહેજો, હું તમને બતાડું. અને અહીંયા હે મિત્રો કેટલા કેળાના ઝાડ. તો આમાં બધા એમાં કેળા આવ્યા છે થોડા ઘણા જંગલમાં. ને અહીંથી નીકળતા હતા તો તોડી લઈએ. જો આ રહ્યા આ કેળા છે ને આ કેળાના ઝાડ છે મિત્રો. આમાં ફાલ આવ્યો છે ઘણો, એ બધા એમાં કેળા આવશે હવે રૂમે રૂમે. કાંટા હોય આમાં આવી રીતે. ને આપણે જે કેળા ખાતા હોય આથણા ને એ આમાં કાંટાળા આ ઝાડમાં આવતા હોય મિત્રો. ને જો અહીંયા જંગલ જેવું વાતાવરણ છે એટલે અહીંયા થાય ઝાડીઓમાં. ને આને પાણીની કે જરૂર ન હોય મિત્રો, આ આવી જગ્યાઓમાં થતા હોય. તો જો હું તમને એક તોડીને દેખાડું. હું તો ન તોડું મિત્રો, તમને દેખાડવા માટે.
બહુ ઝીણા આવ્યા મસ્ત.
હાલે આ એક મેં તોડી દીધું. તો આવી રીતના છે મિત્રો અહીંયા કંઈક.
બહુ આવ્યા છે મિત્રોને પાસે દેખ કેળા કેટલા બધા આવ્યા ઝીણા છે.
ને આ બધા મિત્રો કેળા છે ઝીણા ઝીણા, તમે જોઈ શકતા હશો. તો આવી રીતના કેળાઓ આવ્યા છે ઘણા બધા. આ ફૂલ છે રાતા, એ કેળા થાહે.
આ ઓઢેરી જ થાય પાછી, નકર ફાલ ખરે જઈએ ને.
અહીંયા એક જ જગ્યાએ એટલો ફાલ છે. ને આની અંદર ચકલિયું ઝીણી ઝીણી બોલે છે મિત્રો જો. ને અહીંયા પંખીને બહુ અવાજ કલરવ કરે છે, તમને અવાજ આવતો હશે મિત્રો. ને આ આપણે બાવેડો છે અહીંયા જો, ઓલી સાઈડ બખાય છે ને બાવેડો છે ને આવી રીતના છે કંઈક આ જંગલમાં. ને અહીંયા જંગલી જીવજંતુઓ તો નથી મિત્રો, પંખી ચકલિયું ને એનો અવાજ બહુ આવે છે જો.
જો ઓલો થાંભલો હે, એના ઉપરથી ઓલું પંખી બોલે હે મિત્રો,
ઓલો છે
ઝૂમ કરીને
મિત્રો, ઓલો બોલે.
જોયું મિત્રો,
ઓલો છે, તમારે શું કહેતા હોય ખબર નહીં.
ત્યાં બેસીને બોલે છે, કારણ કે આ બધું જંગલ ને ઝાડિયુંનો જ એરિયો છે. થાંભલો નીકળે છે ત્યાંથી આ સાઈડ. તો હાલો એ આપણે આગળ જઈએ. તો જો મિત્રો, આ હે આપણે બાવેડાના અલગ અલગ ઝાડવા જંગલમાં, ને માં હે અહીંથી જ વીણે છે મિત્રો કેળા. કેળામાં કેટલા બધા કેળા એવા છે. જો આ અલગ છે મિત્રો, 5-6 જ છે કેળા, એમાં અલગ અલગ કેળા એવા છે માણસ. ને આના આ બાવેડાની અંદર ઘણા ચકલિયું બોલે છે મિત્રો, તમે અવાજ તો સાંભળતા હશો. ને આ કેળાની ઉપર તો જો મિત્રો કેટલા ફૂલ આવ્યા છે. ને જો ઓલી કાળી ચકલી તમને દેખાતી હશે બોલે, એ જો ન્યા આવીને બોલે છે મિત્રો. અહીંયા જંગલ જેવું છે ને એટલે તમને દેખાતી. હા, ચકલીઓ આપણે આમ ભાગ્યે જ જોવા મળતી હોય. એ જો કેટલે છેટે ઉડી ઉડીને જાય છે ચકલીઓ. અને એ જો વાંય ઓલા ઝાડ ઉપર બેઠી છે, દેખાય મિત્રો? ઝૂમ કર્યું ત્યારે જો ઓલી પીળા કલરની છે એ જો ઉડીને આ સાઈડ આવી હવે અહીંયા. તો એવી રીતના છે કંઈક મિત્રો. તો બળતણ લઈને જો રસ્તામાંથી કેમ જાય છે માણસો. આ જંગલ છે એટલે મિત્ર અહીંથી જતા હોય ને એ રોડ છે થોડોક છેટો, તો જોઈ શકો તમે. હાલો મિત્રો, હવે હું તમને બતાડું, જોઈ શકો તમે કે આ સાઈડ બધા કેળાના ઝાડ છે, પણ તડકો હશે ને તો તમને નહીં દેખાય મિત્રો. તો હું તડકો બાજુમાં જઈને હું તમને બતાવું, કારણ કે હવે એક બે જ ઝાડ છે મિત્રો, એમાં જ કેળા આવે ને કેળા આવ્યા છે મિત્રો. અને એ જ હું તમને અત્યારે દેખાડીશ, કારણ કે ઓલી સાઈડ તો કેળા છે કે નથી કંઈ ખબર નહીં, પણ અહીંયા છે. તો અહીંથી મમ્મી અત્યારે તોડે છે, જોઈ શકતા બેક કેમેરા કરીને. તો જો અહીંયા છે મિત્રો કેળા મોટા બધા, અને
કેળા મોટા મોટા છે.
ઝૂમ કરીને દેખાડું એટલે તમને ખબર પડે કેળાનું આ ઝાડ હોય. અમારી સાઈડના હે, ગામડાના હે અમારી જેમ, એને ખબર હશે મિત્રો. ને સિટીના એ તો લગભગ ઝાડય નહીં જોયું હોય કેળાનું કે કેવું છે. તો જોતા રહેજો મિત્રો.
એમાં કાંટા હોય ઝીણા ઝીણા. કેળાના આથણા હેલા નથી ખાવા, અઘરા છે અઘરા.
અહીંયા જો મિત્રો અંદર કેળા આવેલા છે.
ઓલો છોકરા રમે ને એને પૂછીએ તો ખબર અંદર છે.
હા, હમણાં હું પૂછા જો આ કે છોકરા આવે છે મિત્રો, એને આપણે પૂછશું. હમણાં હું પૂછીશ કે આ સાઈડ શું છે એ
આ સાઈડ અંદર તો બારોબાર આવી રહી ગયા હતા ને.
પૂછવા દેતા મને ઊભા રહે. તો મિત્રો આ સાઈડ છે દરિયા કિનારો, આપણે જોઈ શકો તમે કે અત્યારે તો આ નહેર ને બધું સુકાઈ ગયું છે, પાણી નથી હવે. ટીટોડીએ જો અહીંયા ઈંડાઈ મૂકેલા છે, વાંસ બેઠી દેખાય છે ફોટા સાથે. તમને હું ઝૂમ કરીને બતાવું કે આ સાઈડ હા પાણી ને આ છે ને મિત્રો દરિયાનું પાણી છે સુધી આ રોકી રોકીને આવી રીતના બનાવવામાં આવ્યું છે. તો તમે એકવાર નજારો હું બતાડી. તો જો મિત્રો આ છે આપણે દરિયાનો કાંઠો ને જો આ સામે ટીટોડી બેઠી, એના ઈંડા છે વાત દેખાય છે બે ત્રણ, એ તમને નહીં દેખાતા હોય મિત્રો. તો સામે સરપ છે જો અત્યારે દેખાય છે મિત્રો પાણીમાં, જે કાળું જોવો હોય ને તરે છે એ સરપનું મોં છે.
અહીં આવે છે જો મિત્રો આ બાજુ.
એ જો આ બાજુમાં આવે જ છે મિત્રો. આ નદી, આ દરિયા પાણી છે દરિયાનું. આપણે જામનગરનો દરિયો આ સાઈડ જોઈ શકો સુકાઈ ગયો સાવ. ને આખું જામનગરનો નજારો તમને આ સાઈડથી દેખાડું જંગલનો. ને એટલે દૂરથી ઝૂમ કરીને પોલીસ ચોકીના ટીટોડી જો અહીંયા ટીટોડી પૂગી આવી મિત્રો. તો જો કેવી જાય છે મિત્રો ટીટોડી. અને ટીટોડીના ફોટાય પર જોવી હોય તો ટીટોડી અહીંયા આવી.
અંદર તો બહુ પક્ષી છે જો મોટા મોટા.
હા.
હા, અંદર પક્ષી છે મિત્રો, ટીટોડી છે, આપણાથી ત્યાં અંદર ન જવાય. જો આ ઉડીને જાય છે.
એના ફોટા હે ને તે આપણે કરડવા ઈ ગુચ્છે થઈ ગુચ્છે.
ત્યાં એને એમ હોય કે તો આ રીતના હે મિત્રો દરિયા કિનારો. અને જો આપણે આમ જઈ પણ ન શકીએ, એનું કારણ છે મિત્રો કે આ પાણીને અત્યારે તો ઓછું છે મિત્રો, તમને દેખાતું હશે. તો અંદર આ રસ્તો પણ છે અને કાચો જ છે, તો બનશે તો આપણે અહીંયા બહાર સુધી જાશું. ને અત્યારે પવન પણ સારો આવી રહ્યો છે, તમને બતાવશો. મમ્મીને અહીંયા તો પૂગી ગયા, જંગલમાં આવ્યા હતા. હવે મેં કીધું કે અહીંયા
જો કાચબો હે જો મિત્રો, જો કાચબો.
હા મિત્રો કાચબોય દેખાડું. જો મિત્રો ઓલો કાચબો નહીં દેખાતો હોય, એને જો ડોક ઊંચીને કરીને ત્યાં બેઠો હોય. પાણીમાં તો હોય જ ને મિત્રો એવા જીવજંતુઓ. તો આપણે જો મમ્મી જાય છે અત્યારે, ત્યાં કોઈ છે નહીં, હું ને મમ્મી જ છે અહીંયા, કોઈ એટલે કોઈ દેખાતું નથી. ભરતી ફરી ફરીને આમ જોઈ આ દરિયો છે મિત્રો. એક સાઈડ જોઈ શકો સૂર્ય એક કોર ડૂબે છે, એક કોર સૂર્ય દેખાય છે. પવન બે છે મિત્રો. અત્યારે તો હાલો તમને બતાડવા જાય.